પાણી અનિયમિત આવે છે. પાણી ગંદુ અને દુર્ગંધયુક્ત આવે છે. આ પાણી પીવું તો કેવી રીતે પીવું? આ વેદના છે ભાવનગરના કુંભારવાડા, ચિત્રફુલસર અને જોગીવાડા વિસ્તારના લોકોની, જ્યાં છેલ્લા 20 દિવસથી પાણીની લાઇનમાં ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી મળે છે અને તે પણ અનિયમિત. છતાં મહાનગરપાલિકાના સત્તાધીશોના પેટનું પાણી નથી હલી રહ્યું. સ્થિતિ એટલી ખરાબ બની છે કે મહિલાઓને બેડા લઈને તળાવ પર પાણી ભરવા જવું પડી રહ્યું છે.
કુંભારવાડા વિસ્તારમાં રહી છે, રોહિત મિલવાળા ખાંચામાં. આ 2 મહિનાથી અમારે પાણીની સમસ્યા ચાલે છે. પાણી આવે તો કાળું ગંદકીવાળું આવે છે અને ઘણીવાર તો પાણી ખોલતા જ નથી, આવતા જ નથી. આખો રમજાન મહિનો અમે બધા હેરાન થયા છીએ પાણી પાણી કરીને. કેટલી વાર અમે રજૂઆત કરી, હા આવશે બેન, હા આવશે કરીને વયા જાય, કોઈ અમારી સમસ્યા દૂર કરી નથી.
Bhavnagar મહાનગરપાલિકાના સત્તાધીશો ઘોર નિંદ્રામાં સૂતા હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. મેયરના વિસ્તારમાં, ખુદના વિસ્તારમાં પાણી જો સમયસર ન મળતું હોય તો આથી વધારે પ્રૂફ કયું હોય? વિપક્ષ તરીકે તો અમે કહીએ છીએ કે પાણી નથી મળતું, નથી મળતું, નથી મળતું. કોઈ પણ વિસ્તારમાં પૂરતા પ્રેશરથી 45 મિનિટમાં આજની તારીખે પાણી મળતું હોય તો હું 10 વિસ્તાર એવા દેખાડી દઉં કે 45 મિનિટ પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું. અમુક વિસ્તારની અંદર અમે માહિતી માંગેલી અને કહેલું કે 25-30 વર્ષ જૂની પાણીની લાઈન છે, એની અપગ્રેડેશન કરો. વિકાસના બમણા નીચે ક્યાંય પણ જૂની પાઇપલાઇન બદલી નથી અને ગંદુ પાણી આવે છે.
ઘરે ઘરે નળથી જળની વાતો વચ્ચે આજે પણ ભાવનગરના અનેક વિસ્તારોમાં મહિલાઓ પાણી માટે રજળપાટ કરવા મજબૂર છે. લોકોને ટેન્કરોની રાહ જોવી પડે છે. નારી ગામના લોકોની સ્થિતિ તો બદથી બદતર બની છે. જો કે એક તરફ લોકોમાં રોષ છે, ત્યારે બીજી તરફ સત્તાધીશો કહે છે પાણી પૂરતું મળી રહ્યું છે.
કારણસર કોઈ મેન્ટેનન્સના કારણસર અથવા તો કોઈ વીજકાપના કારણે થોડું ઘણું ડિસ્ટર્બન્સ આવે તો તેના કારણે ક્યારેક કોઈક સમયમાં અનિયમિતતા આવી શકતી હોય છે. અધરવાઇઝ દરેક જગ્યાએ નિયમિત પાણી આપવામાં આવી રહેલું છે. ગંદા પાણીની જે બાબત છે તો તે કોઈ વિસ્તારમાં કોઈ સ્થાનિક કક્ષાએ કોઈ લીકેજના કારણે અથવા તો ગટરનું પાણી ભળવાના કારણે લીકેજ હોય તો ત્યારે આવો પ્રશ્ન બનતો હોય છે.
મહત્વનું છે કે ભાવનગરને પીવાનું પાણી પૂરું પાડનાર શેત્રુંજી ડેમ, બોર તળાવ અને મહી પરિયેજમાં પૂરતા પ્રમાણમાં પાણી છે. છતાં ઉનાળાની શરૂઆતમાં જ લોકોને પાણી માટે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે અને આ પાછળ જવાબદાર મહાનગરપાલિકાના સત્તાધીશો છે તેવું લોકો માની રહ્યા છે. Nitin Soni, VTV news, Bhavnagar.